નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક આવી ચૂકી છે તારીખ 1/3/2025ના રોજ, તેમાં આ વિડીયોની અંદર સંપૂર્ણ સોલ્યુશનનો આપણે અભ્યાસ કરીશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન 1 અ, નીચે આપેલા જોડકા જોડો, ગમે તે એક, જેમના ગુણ 4. જોઈએ તેમાં અ વિભાગ અને બ વિભાગ. નંબર 1, એક્સ રંગસૂત્ર તો શુક્રકોષ. નંબર 2, એક્સ એક્સ રંગસૂત્ર તો છોકરી અને એક્સ વાય રંગસૂત્ર તો છોકરો. એક્સ અથવા વાય રંગસૂત્ર તો અંડકોષ. બી નંબર 1, વીણા તો તણાયેલી દોરી અથવા તાર. નંબર 2, શરણાઈ તો આપણો જવાબ આવશે હવાનો સ્તંભ. નંબર 3, ઢોલક તો ખેંચાયેલી ત્વચા. નંબર 4, મંદિરમાં વપરાતો ઘંટ તો ઘંટડીનો બહારનો પતરા જેવો ભાગ. સી નંબર 1, આંબા પરથી સફરજનનું પડવું ગુરુત્વાકર્ષણ બળ. નંબર 2, ડોલ ઉચકવી સ્નાયુ બળ. નંબર 3, હોકાયંત્રની સોય પર લાગતું બળ ચુંબકીય બળ. નંબર 4, ખરબચડા રસ્તા પર સાયકલ ધીમી થઈ જવી ઘર્ષણ બળ. આગળનો પ્રશ્ન છે બ, માગ્યા મુજબ કરો, ગમે તે એક, જેમના ગુણ 2. નંબર 1, શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો, જે ભેદ સ્પષ્ટ કરી અને અહીં તમને આપેલ છે. નંબર 2, વિદ્યુત સુવાહક અને વિદ્યુત મંદવાહક વચ્ચેનો તફાવત આપો, તેમનો પણ જવાબ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 3, સરકતું ઘર્ષણ બળ અને લોટણ ઘર્ષણ બળ વચ્ચેનો તફાવત આપો, તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 1/3/2025ના રોજ વિજ્ઞાન વિષયની પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપને એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નના જવાબ આપો, ગમે તે બે, જેમના ગુણ 4. નંબર 1, કિશોરાવસ્થામાં વ્યક્તિગત સ્વચ્છતા જાળવવા તમે શું કરશો? તો રોજ સવારે અને રાત્રે સ્નાન કરીશું, વારંવાર હાથ ધોઈશું, ગુપ્તાંગોને સ્વચ્છ રાખીશું, નખ વાળ કાપીશું વગેરે તકેદારી રાખીશું. નંબર 2, ગાજવીજ સાથેના વાવાઝોડા દરમિયાન જો તમે ઘરની અંદર હોય તો તમે કઈ સાવધાની રાખશો? તો તેમનો જવાબ અહીં આપેલો છે. નંબર 3, તમારા ઘરમાં તમે કઈ કઈ ક્રિયાઓમાં બળનો ઉપયોગ કરો છો? તો કે ઘરમાં બળનો ઉપયોગ ખાવા પીવાના કામો, સફાઈ, કચરા પોતા, વાહન ચલાવવા, દોડવા, લખવા, વસ્તુ ઉચકવા, રસોઈ બનાવવા વગેરે માટે થાય છે. નંબર 4, તમારા ઘરમાં હિંચકામાં કીચુડ કીચુડ અવાજ આવે છે તો અવાજ બંધ કરવા તમે શું પ્રયત્ન કરશો? તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 5, ધ્વનિ પ્રદૂષણને નિયંત્રિત રાખવા માટે કયા ઉપાયો કરશો?
નંબર 6, તમારા ઘરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગે છે તો આગ બુઝાવવા તમે શું કરશો? પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના જવાબ મુદ્દાસર લખો, ગમે તે એક, જેમના ગુણ 4. નંબર 1, ભૂકંપ શાથી થાય છે સમજાવો. તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, ઘર્ષણ મિત્ર અને શત્રુ છે સમજાવો. તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. નંબર 3, ઇલેક્ટ્રોપ્લેટિંગ એટલે શું, તેની ઉપયોગિતા જણાવો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબની અહીં તમને માહિતી આપેલ છે. પ્રશ્ન 4, નીચેના કારણો લખો, ગમે તે 3, જેમના ગુણ 6. નંબર 1, કિશોરાવસ્થામાં છોકરાઓનો અવાજ ભારે બને છે. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને લખી શકો છો. નંબર 2, ખભા પર લટકાવવા માટેના થેલામાં પહોળી પટ્ટી રાખવામાં આવે છે. તો તેમનો જવાબ પણ આપેલ છે. નંબર 3, લોખંડની ખીલ્લીનો નીચેનો છેડો અણીદાર રાખવામાં આવે છે. ત્યાર પછી છે નંબર 4, ભીના હાથે ઇલેક્ટ્રિક સ્વિચને અડવું જોખમકારક છે. તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર 5, દોડવીર ખીલ્લીઓવાળા બૂટ પહેરે છે. ત્યાર પછી નંબર 6, કેરમ રમતી વખતે કેરમ બોર્ડ પર બારીક પાવડર છાંટવામાં આવે છે. અને નંબર 7, કે રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ. તો તેમનો જવાબ પણ અહીં આપી દીધેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 8, ઊંચી ઇમારતો પર વિદ્યુત વાહક રાખવામાં આવે છે. ત્યાર પછી નંબર 9, બાથરૂમના નળ, રસોડાના ગેસ બર્નર વગેરે પર ક્રોમિયમનું પ્લેટિંગ કરવામાં આવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 5, તમારી આસપાસમાંથી મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરીને નમૂનાનું નિર્માણ કઈ રીતે કરશો? ગમે તે એક, જેમના ગુણ 5. નંબર 1, રમકડાનો ટેલિફોન. તો પ્રવૃત્તિ અહીં છે કે રમકડાનો ટેલિફોન બનાવવો, તો એ કઈ રીતના બનાવવો તે આખી અહીં પ્રવૃત્તિ તમને અહીં આપેલી છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને આ રીતના તમે નોટબુકની અંદર તમે લખી શકો છો. ત્યાર પછી નંબર 2 છે સાદું વિદ્યુત ટેસ્ટર, તેમની પણ પદ્ધતિ અહીં આપેલ છે અને અવલોકન પણ આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો.
અને સારા અક્ષરે નોટબુકની અંદર પણ તમે લખી શકો છો. ત્યાર પછી આપણે આગળ જોઈએ નંબર 3, સાદું ઇલેક્ટ્રોસ્કોપ. તો સાદું ઇલેક્ટ્રોસ્કોપની પણ અહીં તમે સાધન સામગ્રી અહીં તમને આપેલી છે. ત્યારબાદ તેમની પદ્ધતિ પણ આપેલી છે કે કઈ રીતના આપણે તેમને બનાવી શકીએ છીએ, જે તમે અહીં જોઈ શકો છો અને લખી પણ શકો છો. ત્યારબાદ તેમનું અવલોકન પણ અહીં તમને આપી દીધેલ છે, જે અવલોકન પણ તમે જોઈ શકો છો. અને ત્યારબાદ લાસ્ટમાં તમને આપેલ છે તેમનો નિર્ણય. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયના એકમ કસોટી એટલે કે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.